નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે તારીખ 16/1/2024ને વાર મંગળવારના કપાસના ભાવને તેની માહિતી. એ પહેલાં જો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા બજાર ભાવના વિડીયો મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ કપાસની અપડેટ મેળવીએ તો આજે મંગળવારે કપાસની આવકો ઘટી 1 લાખ મણની હતી અને ભાવમાં પણ 5થી લઈને 10 રૂપિયાનો સામાન્ય સુધારો હતો, પરંતુ તેની સામે રૂ બજારમાં સ્થિરતા હોવાના કારણે ભાવમાં કોઈ જાજી અસર નહોતી અને અત્યારે કપાસના ભાવ ક્વોલિટી વાઇઝ 1200થી લઈને 1450 સુધી ઓફર થતા, તો ક્યાંક ક્યાંક 1450થી 1500ના હતા, પરંતુ ત્યાં આવક સાવ ના બરાબર હતી. ગામડે બેઠા હાલ વેચવાલી ખૂબ જ ઓછી હતી અને ભાવ 1250થી 1400ની વચ્ચે ઓફર થતા હતા. ઉપરાંત કપાસના વાયદાની વાત કરીએ તો તેમાં હાલ સુધારો જોવા મળી રહ્યો હતો, જેમાં એમસીએક્સ કોટન વાયદો 55,760 હતો, તો ખોળ બેન્ચમાર્ક 100 રૂપિયા વધી 2687. ન્યુયોર્ક કોટન વાયદો 81.14 સેન્ટે ચાલુ હતો. હાલ ગઈકાલે યુએસડીના અંદાજ મુજબ ચીનની રૂની આયાત ચાલુ વર્ષે 67.1441 લાખ ગાંસડીની થવાનો અંદાજ રજૂ કર્યો હતો અને જેના અસર ભારત ઉપર જોવા મળશે, તો ભાવમાં પણ સારો એવો ટેકો જોવા મળવાની ધારણા છે. તો હવે વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ હાલ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. રાજકોટ 1140થી 1485, અમરેલી 1090થી 1462, સાવરકુંડલા 1200થી 1450, જસદણ 1100થી 1425 રૂપિયા, જામજોધપુર 1200થી 1521, જામનગર 1065થી 1530, ભાવનગર 1122થી 1426, બાબરા 1100થી 1469 રૂપિયા, બોટાદ 1191થી 1492, મહુવા 900થી 1371, ગોંડલ 1001થી 1461, કાલાવાડ 1200થી 1468 રૂપિયા, જેતપુર 1031થી 1511, વાંકાનેર 1100થી 1471, મોરબી 1150થી 1472, રાજુલા 1050થી 1435, હળવદ 1250થી 1465, તળાજા 1030થી 1422, બગસરા 1000થી 1470, ઉપલેટા 1200થી 1455 રૂપિયા, માણાવદર 1220થી 1545, વિંછિયા 1175થી 1441, ભેંસાળ 1100થી 1480, ધ્રોલ 1230થી 1490, ગઢડા 1210થી 1438, અંજાર 1300થી 1474, ધંધુકા 1150થી 1426, જાદર 1405થી 1445 રૂપિયા, વિસનગર 1200થી 1477, વિજાપુર 900થી 1462, ગોજારિયા 1275થી 1440, હિંમતનગર 1462, માણસા 1466.